આજરોજ ગોધરા શહેરમાં બી ડિવિઝન પોલીસ ચોકી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીની ટીમ દ્વારા શંકાસ્પદ અનાજનું એક વાહન મળેલું એમને, તો એ અનાજના વાહનને પોલીસ સ્ટેશન લઈ જાય અને મામલતદારશ્રીને સંપર્ક કરેલો. મામલતદારશ્રી એસએકે સાથે સ્થળ પર ગયેલા અને ટેમ્પાની વિગતો જોતા ટેમ્પા ટેમ્પો નંબર જીજે છત્રીસ વી અઠ્યાવીસ જીરો છમાં શંકાસ્પદ અનાજ ચોખા તરીકે મળી મળી આવેલ છે. એ ચોખા અંદાજે બ્યાસી કટ્ટા, પચાસ પંચાવન કિલોના અલગ અલગ વજનના કટ્ટાઓ બ્યાસી કટ્ટા કુલ મળી આવેલ છે. એ કટ્ટાઓ બાબતે ડ્રાઈવર પાસેથી બિલ વગેરે વિગતો માગતા ડ્રાઈવરે આપી શકેલ ના હોય. શંકાસ્પદ ચોખાનું સેમ્પલિંગ લઈને એને હાલ આપણા તાલુકાના ગોડાઉન ખાતે મૂકી આપે, સીઝ કરીને મૂકી આપેલ છે. અને વાહન જીજે છત્રીસ વી અઠ્યાવીસ જીરો છ અંદાજે સાત લાખની વાહનનો મુદ્દામાલ અને એક લાખ દસ હજારના સાતસો રૂપિયાનો ચોખા બ્યાસી કટ્ટા, એ કુલ કરીને આઠ લાખ દસ હજારને સાતસો રૂપિયાના મુદ્દામાલને સીઝ કરીને ગોડાઉને મૂકેલ છે અને આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ માલ માલ ક્યાંથી ભરવામાં આવ્યો?
હાલમાં જે ડ્રાઈવરે નિવેદન આપેલું છે તેમાં સાપા રોડ ઉપરના એક ગોડાઉનથી ભરેલો છે અડધો માલ અને બાકીના માલ એમને કોઈ અન્ય જગ્યાએથી એક સીએનજી રિક્ષામાંથી ભરેલો છે, એટલી વિગત ડ્રાઈવરે એના નિવેદનમાં લખાવેલી છે. આગળની તપાસ થતાં અમે ગાડી માલિક ડ્રાઈવર પાસેથી આગળના પુરાવાઓ માગશું અને જે પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવાની થશે આગળ કરવામાં આવશે. ડૉક્ટર ભાર્ગવ ડાંગર, જિલ્લા પુરવઠા અધિકારી, ગોધરા.